મારી સાથે અત્યારે ભાગવત કથાકાર નિમેષભાઈ જાની પણ છે અને એ પણ જણાવશે. નિમેષભાઈ, કહેવાય છે કે ભગવાન કૃષ્ણએ અનેક અવતારો ધારણ કર્યા, અનેક હજારો નામ પણ છે, પણ એવું કહેવાય છે કે કળિયુગમાં જે જગન્નાથનું નામ અને જગન્નાથનું જે સ્વરૂપ તેમણે ધારણ કર્યું છે એ તેમણે અંત્યેષ્ટિ સમયે ભક્તને વચન આપ્યું હતું કે કળિયુગમાં હું જગન્નાથનું સ્વરૂપ ધારણ કરીશ અને ભક્તોને દર્શન આપીશ. તો એ કળિયુગ અને જગન્નાથજીને કઈ રીતે જોઈ રહ્યા છે અને આજના દિવસ વિશે આપનું શું કહેવું છે?
બહુ ચોક્કસ, બહુ સરસ બેન. અને તમે જે પ્રશ્ન પૂછો એ પણ બહુ સરસ છે કે ભગવાન કલયુગની અંદર સાક્ષાત દેવ તરીકે અહીંયા પ્રગટ થયા છે અને કલયુગની અંદર ભગવાન જગન્નાથ સાક્ષાત દર્શન દેવા માટે બિરાજમાન થયા છે. દ્વાપર અને કલયુગની તમે જે વાત કરી છે, દ્વાપરની અંદર જ્યારે આ બધું ઇન્દ્રદ્યુમ્ન નામનો રાજા હતો અને એના દ્વારા જ્યારે પરમાત્માની આ મૂર્તિ બનાવવામાં આવી, પરંતુ એને પહેલા જે ભાગવતજીની કથા અને અન્ય પુરાણોની જે કથા છે, સૌપ્રથમ પહેલા પરમાત્માએ આ સ્વરૂપ પોતાના દ્વારિકાના મહેલની અંદર નારદજી સામે પ્રગટ કરેલું.
હા, નારદજીએ પૂછ્યું પણ હતું રાજાને, ઇન્દ્રદ્યુમ્ન રાજાને, કે કયા સ્વરૂપે કળિયુગમાં દર્શન આપ્યું?
હા, એટલે ત્યારે ભગવાને જેને એમ કહે કે મૂળ વાત હતી રાધાજીની.
જી.
આપણે તો દરેક સ્મરણ કરીએ છીએ ભગવાન શ્રી હરિનું, પરંતુ ભગવાન શ્રી હરિ કોનું સ્મરણ કરે છે એ મોટી મહત્વતા છે. તો ભગવાન જ્યારે એક દિવસના સમયે, કથા એવી છે, હું થોડા સમયની અંદર આપને આખી કથા કહી બતાવું કે નાનું જ એવું ભગવાન જ્યારે રાત્રિના સમયે દ્વારિકામાં સૂતા હતા અને રૂક્ષ્મિણીજી વિચાર કરતા હતા, રાત્રિના સમયે જ્યારે પરમાત્માના શ્વાસ અને ઉચ્છ્વાસ જ્યારે નીકળતા હતા ત્યારે ભગવાનના શ્વાસની અંદરથી રાધા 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 એવું નામ આવતું હતું.
હમ હમ
રૂકમિણીજીને ખ્યાલ ન હતો. પછી એને વિચાર કર્યો કે ભાઈ આ કયું તત્વ છે કે અમે આખું બધા જ આખી દુનિયા જેનું સ્મરણ કરે છે એ જ એના સ્મરણ કરી રહ્યા છે.
હમ
એટલે પછી આખી જ્યારે તપાસ કરવામાં આવી તો કે આ રાધા પાત્ર જાણવામાં આવ્યું કે આ તો વૃંદાવનનું પાત્ર છે.
હમ હમ
એટલે એ જે વૃંદાવનનું પાત્ર ગોતવા માટે કે તો એક પાત્ર એવું કયું હતું કે જે કૃષ્ણની સાથે જન્મથી હોય, જે દ્વારિકામાં પણ હોય, ગોકુળમાં પણ હોય અને દ્વારિકા અહીંયા વૃંદાવનમાં પણ હોય.
હમ
બધું જ તપાસ કરતા નક્કી કર્યું કે બલરામજી જે વસુદેવજી જે હતા એમના બીજા પત્ની હતા રોહિણીજી, અને રોહિણીજી તે ગોકુળમાં પણ હતા અને મથુરામાં પણ હતા અને દ્વારિકામાં પણ હતા. એટલે બધાએ કે રાધા વિશે એમને જ્યારે પ્રશ્ન પૂછ્યો ત્યારે એણે એમ કીધું કે હું રાધાની કથા કહું તમને, પરંતુ એ કથા ભગવાન કૃષ્ણ અને બલરામ આ બે સાંભળે નહીં એવી રીતે જો હું કથા કહું તો તમને આનો જે આખો સાર છે તમને જાણવા મળશે.
હમ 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 હમ
એક દિવસના સમય પછી દ્વારકાની અંદરથી પરમાત્મા બહાર જવાનું થયું અને જ્યારે બહાર ગયા એ જ સમયની અંદર રોહિણીજીએ બધી રાણીઓને ભેગી કરી અને પછી એ ભગવાન રાધાજીની વિશે આ બધી રાણીઓને સમજાવે છે.
હમ હમ જી
રાણીઓ એમ કહે છે કે અમે એટલું કેવું રાધાજીએ તપ કર્યું હશે કે જેથી અમે ભગવાન શ્રી કૃષ્ણના અતિ પ્રિય બનીએ.
જી
એટલે પછી બહારના દરવાજા ઉપર સુભદ્રાજીને ઊભા રાખ્યા, કારણ કે બીજી રાણીઓ તો ભગવાન કૃષ્ણને રોકી ન શકે, એક સુભદ્રાજી એક એવા હતા જે એમને રોકી શકે.
હમ
એટલે કથા ચાલુ થઈ, દરવાજે સુભદ્રાજી ઊભા હતા અને જોત જોતાની અંદર પરમાત્માને જે સમય હતો એ સમયની પહેલા જ પરમાત્મા પરત આવ્યા અને જોવે છે તો રાણીઓ કે આખા મહેલમાં દેખાતી નથી, બલરામજીને પણ કોઈ પોતાની જે શિષ્ય કે પટરાણી કોઈ દેખાતી નથી. તપાસ કરતા કરતા જ્યાં સુભદ્રાજી ઊભા છે ત્યાં આવીને સુભદ્રાજીએ રોક્યા. રોક્યા એટલે
બિલકુલ, આગળની આપણે કથા આપણે વાત કરીશું, કારણ કે આ પ્રસંગ ખૂબ જ સુંદર છે અને આખું વર્ણન કરવું જે છે એ કૃષ્ણનું સ્મરણ કરવા બરાબર જ છે.
હા
જાંબુ કે જે આજથી ખાવાની શરૂઆત કરવામાં આવે છે અને મગનો પ્રસાદ પણ ધરાવવામાં આવે છે. અને કહેવાય ને કે મગ ચલાવે પગ. આજે રથયાત્રામાં ભક્તો કહેવાય ને કે ચાલી ચાલીને અને ભગવાનના દર્શન કરી રહ્યા છે, તે થાકે નહીં એટલા માટે આ મગનો પ્રસાદ. અમદાવાદના જગન્નાથ મંદિરમાં ઘણા બધા તફાવત પણ છે, ઘણી બધી સામ્યતાઓ પણ છે, પરંતુ સામ્યતા એ વાતની છે કે બંને મંદિરની મૂર્તિ કાષ્ઠની છે. સામાન્યતઃ સુવર્ણની, ચાંદીની, પંચધાતુની મૂર્તિ હોય છે, પરંતુ આ કાષ્ઠની મૂર્તિ શા માટે છે અને રથયાત્રા સાથે જોડાયેલ રાધાની જે કથા છે એનું પણ નિમેષભાઈ આપણે આગળ વર્ણન કરીએ.
હા, પછી જે નારદજીની જે આપણે જ્યાંથી વાત અધૂરી હતી ત્યાંથી આપણે આગળ વધીએ.
હમ
નારદજીએ આ ભગવાનનું જે સ્વરૂપ, જે રાધાની કથા સાંભળી એટલે પરમાત્મા અતિ શોકાતુર બન્યા અને એમના જે હાથ અને હાથ જે હતા તે સુકડાઈ ગયા, કહેતા તો સંકોચાઈ ગયા.
હમ હમ
અને એ હાથનું જે દર્શન નારદજીએ સૌ પ્રથમ પહેલા કર્યું અને નારદજીએ પછી એમને પોતાની ભાનમાં લાવી અને નારદજીએ પોતાની વાણી દ્વારા એમને કીધું, મહારાજ, આ સ્વરૂપ ભક્તોના દર્શન માટે આપ ક્યારે પ્રગટ કરશો?
હા
ત્યારે ભગવાન જગન્નાથ કહે છે, કલયુગની અંદર હું આ પરમાત્માનું આ જે સ્વરૂપ છે તે મારું પ્રગટ કરીશ અને દરેક ભક્તોને હું મારા દર્શન આપીશ.
હમ બિલકુલ. અને કાષ્ઠની મૂર્તિનું રહસ્ય પણ જણાવી દેશો.
કાષ્ઠની મૂર્તિના રહસ્યની અંદર એવું બતાવવામાં આવ્યું છે કે બેનજી, કે જ્યારે પણ આ ઇન્દ્રદ્યુમ્ન નામનો જે રાજા હતો, જે ઉત્કલ દેશ, જે અત્યારનું ઓડિશા ત્યાં બિરાજમાન છે, એને ભગવાને સપનાની અંદર આજ્ઞા કરી કે તમે જાઓ, હું તમારા પ્રદેશની અંદર પ્રગટ થઈશ.
હમ
અને તે સમુદ્રના કિનારા ઉપર ગયા.
હમ
ત્યાં જઈને કીધું છે કે તેમાં એક લાકડું તરતું તરતું આવશે અને તે કાષ્ઠ હતું, તે સમુદ્રના દરિયે તળાઈને આવ્યું અને એના દ્વારા વિશ્વકર્મા દ્વારા આખી મૂર્તિનું નિર્માણ કરાવવામાં આવ્યું અને ત્યારથી જ આ મૂર્તિ ભગવાનની કાષ્ઠમાં નિર્મિત થયેલી છે.
બિલકુલ. એટલે
અને દરેક ધાતુની અંદર મૂળતઃ વસ્તુ કાષ્ઠની અંદર હોય બેન, કે ધાતુની અંદર હોય, પરમાત્માની કાષ્ઠની મૂર્તિ કંઈક નવો સંકેત આપે છે, દરેક વસ્તુ સંકેત આપે છે. પણ શાસ્ત્ર ભાવ જગત એવું કહે છે કે આ બધી જ મૂર્તિઓની અંદર કરતા તો વ્યક્તિ પોતાના ભાવથી જગન્નાથજી, મનમાં જે મૂર્ત છે તે ભાવથી પરમાત્મા પ્રગટ થાય છે.
જે મનમાં છે તમારી.
શાસ્ત્ર એની માટે એક શ્લોક કહે છે, ન દેવો વિદ્યતે કાષ્ઠ ન પાષાણે ન ચ મૃડમયે ભાવૈઃ વિદ્યતે દેવ તસ્માદ ભાવિવ કારણમ. ભગવાન કાષ્ઠની મૂર્તિમાં પણ એવો જ એટલો જ ભાવથી પ્રગટ થાય છે. મીરાને જે ધાતુની મૂર્તિમાં પણ પરમાત્મા મીરાને દર્શન આપે છે, કાષ્ઠની મૂર્તિમાં જગન્નાથજી પણ દર્શન આપે છે.
જી
પરંતુ આ બધાની વસ્તુની અંદર જે મુખ્યતઃ મેન વાત છે તે આપણે જે રાધાજીની વાતની અંદર જે પણ મૂળ હતું તે ભાવ છે.
જી
જ્યાં ભાવ છે ત્યાં પરમાત્મા પ્રગટ જલ્દી થાય છે. અને એ જ જગન્નાથ આજ અષાઢી શુક્લ દ્વિતીયાના દિવસે આ ભાવના દર્શન દેવા માટે જેવો ભક્તને ભગવાન પ્રત્યે ભાવ છે એવો ભગવાનને પણ પોતાના ભક્ત પ્રત્યે ભાવ છે.
બિલકુલ. આમ કહેવાય કે નિમેષભાઈ, કદાચ ભગવાન જગન્નાથજીને સ્વપ્નમાં આવ્યા પછી તે મહંત જગન્નાથપુરીના રાજા હોય કે અહીંયાના મહંત હોય, હનુમાન મંદિરના, જે જગન્નાથ મંદિર છે મૂળ હનુમાનનું મંદિર છે અને આપ પણ હનુમાન ભક્ત છો, પરંતુ ભગવાન એકલા પણ નીકળી શકતા હતા નગરચર્યાએ, પણ એમણે ગજરાજ પણ જોડ્યા, ટેબ્લો પણ જોડ્યા, આખો લોક ઉત્સવ બનાવ્યો. આની વાત એ છે, જો કળિયુગમાં વાત કરીએ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ તો ઘણા લોકોને રોજગારી પણ મળી રહે છે, સાથે રોજગારની સાથે સાથે એક લોક ઉત્સવ હોય છે, લોકો એમાં સ્વયંભૂ જોડાતા હોય છે. તો ભગવાન એકલા ના નીકળ્યા, બધાને સાથે લઈને નીકળ્યા, એની પાછળનું શું રહસ્ય?
ભગવાન જેને એમ કે જગન્નાથ, એ નામ નાથ ઉપર એના જે નામ છે, નામ ઉપરથી જ આ બધું આપણું તમારા જે બધા પ્રશ્નો છે એનો જવાબ, એ જગતનો નાથ છે.
હમ હમ હમ
અણુ એ અણુનું દરેક વ્યક્તિનું જાણે છે, દરેક વ્યક્તિના મનની અંદર શું રહેલું છે તે જાણે છે.
હમ
ભગવાન શાસ્ત્રમાં એવું કહેવું છે કે સંઘે શક્તિ કલવ યુગે, જેટલા વ્યક્તિઓ સાથે રહીને આપણે કામ કરશું એટલા બધા.
હમ
પરમાત્મા એમ કહે છે કે સાથે રહેવામાં મજા છે. આ રીતે પરમાત્મા એમ કહે છે કે હું અણુએ અણુ દુનિયાના દરેક વ્યક્તિ સુધી, ગજરાજની જે આપણે વાત કરીએ છીએ, ગજરાજની જે આંખો જે કહીએ ને તે નાની છે, એ નાની આંખો દ્વારા પરમાત્મા ગજરાજ એ સૂચવે છે, ગણેશજીની જે નાની આંખો છે એનું મસ્તક એ છે, એ નાની આંખો દ્વારા એ સૂચન મળે છે કે સમાજના ગમે એટલા ઊંચા સ્થાન ઉપર પહોંચી જાઓ પણ નાનાથી નાના વ્યક્તિ ઉપર તમારી દ્રષ્ટિ રહેવી જોઈએ.
જી, જરૂરી છે. અને